બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. તમારે તેજસ્વી શું કરે? સપા કાઢે છો? તો હવે નાસ્તો બનાવું છું. કૃષ્ણા મસર મારવા બાથરૂમમાં વહી ગયા ને પપ્પાએ કીધું એટલે. તેજસ્વી કેમ કરતા પપ્પા? જો, કોણે આપી દીધી અત્યારમાં? ખાવ છો ચોકલેટ? ના, પેલા સા ભાખરી ખાઈ લે તો.
દિલથી દાયરાન પેલા બાપા સીતા. અમારે હિંમતભાઈ કે પેલા અમારા ભાઈ કે નહીં કે હું આપણે હાલ્યા જઈએ શ્રી વાડીમાં, કેમ કે અમારા ધાર્મિક ભાઈ પાણી વાળે છે. તો બધો હગટ તો જે છે. અમારે નીતા ઘાસ વાઢે. તેજસ્વી બેન ગોળો ખાતા ખાતા આવે સીધા. બેટા, કાંઈ પાડવા તા તે જાઓ.
જો, તો હવે એક વાગ્યો છે ને હું એ છું ગૌશાળાથી ઘરે.
બે વાગે ત્યાં વિદ્યાર્થીને લઈને જવાનું છે પરીક્ષા દેવા. ઓ વંટોળિયો રીડો છે, તો પડી ગઈ છે હાન ને આપણે બે ગયા છે વાળું કરવા.
લાય દવા લેતે લે. તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. ને જો આજ તો અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપુર ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને જો આજ તો ગૌશાળા ગઈ હતી પાછી અને આવીને જો નાસ્તો બનાવું છું ને હવે ફટાફટ નાસ્તો કરીને પાછું જવાનું છે, કેમ પપ્પાને ઉઠાડ્યા છે, એને વિદ્યાર્થીને લઈને જવાનું છે પરીક્ષા દેવડાવવા. તો મસર મારવા જા. જમા તેજસ્વી શું કરે? સપા કાઢે છો? આજ તો વહેલા જાગી ગઈ હતી કા? છ વાગ્યાની ઉઠી ગઈ હતી. હાંજે બીવડાવી હતી, હોતી નથી ને તે છ વાગ્યાની જાગી ગઈ. તું મસર મારે જો, બહુ મસર થઈ ગયા. જો બેન મસર મારે જો જો જો. તો હવે નાસ્તો બનાવું છું. કૃષ્ણા મસર મારવા બાથરૂમમાં વહી ગયા ને પપ્પાએ કીધું એટલે બહુ મસર થઈ ગયા. ચારેક વાર ભીનું હોય એટલે મસર બહુ થઈ જશે. તેજસ્વી કેમ કરતા પપ્પા? જો કેમ કરે, કેમ કરે? અત્યારમાં ચોકલેટ કોણે આપી તને? અત્યારમાં ચોકલેટ કોણે આપી? જાનુ આપી? કોણે આપી દીધી અત્યારમાં? ખાવ છે ચોકલેટ? ના, પેલા સા ભાખરી ખાઈ લે તો.
ચોકલેટ ખાવી છે? એમ ખાવી છે? લાય તોડ દો, લાય. હા, લાય લાય.
દિલથી દાયરાન પહેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને મોજમાં જ રહેવાનું. આપણે મોજમાં જ હોઈએ એની ટાઈમ હેપી હેપી. તો આ જો હવારમાં આપણે કામ શરૂ કરી દીધું હતું. વાડીલ્યું છે આ, આમાં આપણે રાપ હાંકવી નથી એટલે આપણે રાપ હાંકી નાખી. અને ઘણા દિવસથી આપણે ઉપર આંટો મારવા જ્યાં નહોતા એટલે આપણે ઉપર વાડીમાં આંટો મારવા જઈએ. પછી પહેલાં આ રાપ હાંકી તમને બતાવી દઉં. તો આવી રીતે ખડ થઈ ગયેલું હતું, સૈયા ને ખડ ને બધું ભેગું હતું એટલે અમારે હિંમતભાઈ કે પહેલાંમાં રાપ હાંકી નાખીએ, હુકાઈ જાય એટલે સૈયામાં શું છે, લીલા સૈયા પડે એટલે રાપ ફરી જાય છે, એટલે હુકાઈ જાય એટલે પછી કાલ પમદીમાં પાછી રાપ હાંકી નાખીએ એટલે ખેતર થઈ જાય સાફ. પછી પાછું ખેડી નાખવું છે. આપણું જો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે રાપ જોડેલું. અને હવે જઈએ આપણે ઉપર વાડીમાં આંટો મારવા. આપણે હાલ્યા જઈએ શ્રી વાડીમાં, કારણ કે અમારા ધાર્મિકભાઈ પાણી વાળે છે. એનો ફોન આવ્યો કે હાથ હાથ ભૂંદરા છે ઘાસમાં, તમે આવો તો કાઢી નાખીએ. એટલે આપણે જઈએ તો ભૂંદરા હશે તો કાઢી નાખશું ને વૈયા જાવ તો ત્યાં વાંધો છે. ફોન આવ્યો તો એની કલાક થઈ. તો આપણે રામ હાંકતા હતા એટલે મેં કીધું હું રામ હાંકીને આવું. તો હવે આપણે વાડીમાં પહોંચી ગયા છીએ. જો આ પ્લોટ પીડ્યો એને ખેડવાનું છે, થોડુંક ખેડ્યું હતું પણ કાંઈ સવડાનું સેટિંગ સરખું મળ્યું મળ્યું નહીં એટલે આપણે પીડ્યું રાવા દીધું ને હમણાં પાછું જવાનું છે બપોર પછી આપણે પરીક્ષા દેવા બાળકોને લઈને. તો આપણે હાલ્યા જઈએ છીએ એ વાડીમાં. જો આ ઘાસને જામી ગયું છે, રોજ એક આપી દીધો છે ઓર્ગોનિકનો, એટલે જામી ગયું છે ઘાસ. આપણે ઘાસમાં હાલ્યા જઈએ છીએ. અમારે ધાર્મિક કહેતો હતો પણ જો હગટ તો એ છે. અને જો આ લીલે લીલું ઘાસ રોંધી નાખ્યું છે એટલે હવે આગળ જઈએ. જો આ બધું રોંધી જ નાખ્યું એટલે આપણે આગળ હાલ્યા જઈએ છીએ, હોય તો કાઢી નાખીએ. તો જો આંટો તો મારી લીધો, ક્યાંય ભૂંજા છે ને આંબા બાંબા બધે આંટો મારીને વહી આવ્યા. અમારે નીચા ઘાસ વાઢે,
વાઢું તો શોખ પણ આ દાંતરડું નથી આવતું.
દાંતરડું બદલાઈ નાખો.
બદલાયું પણ તોય નથી આવતું. લાકડાના હાથાવાળું દાંતરડું લાવવું જોઈએ.
તેજસ્વી બેન ગોળો ખાતા ખાતા આવે સીધા બેટા કાંઈ પાડવા તા તે જાઓ.
જો તો હવે એક વાગ્યો છે ને હું એ ગૌશાળાથી ઘરે અને વાઢવા ગયા હતા એટલે એક વાગી ગયો. હવે રોંઢો કરવાનો ટાઈમ થઈ ગયો છે, રોંઢો કરવા બે જાઉં છું. તેજસ્વી પપ્પા આવીને સુઈ ગયા છે.
દો વાગી ગયા દોઢ અને આપણે જાગી ગયા છીએ.
જો એ આમ શું કઈ.
હવે દોઢ વાગે રોંઢો કરીને પછી પાછું બે વાગે ત્યાં વિદ્યાર્થીને લઈને જવાનું છે પરીક્ષા દેવા. એટલે આપણે તો રોંઢો કરવા બે ગયા છીએ. શાક રોટલો ને રોટલી ને બધું છે. બધા રોંઢો કરીએ છીએ કા
હા, અને તેજસ્વી તો ને પંદર વર્ષે તોફાન કરે છે.
ઊંઘ્યા સડે.
હું ગાઈશ, હું ગાઈશ, સુઈ જાઉં છું બેટા.
તો હાલો હવે આપણે રોંઢો કરી લઈએ ને પીછે જવું છે પરીક્ષા દેવરાવા વિદ્યાર્થીને. ઓ વંટોળિયો સડ્યો હવે. ઓ આવ્યો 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 ઓ આ વંટોળિયો. હા એટલે એ રડાય ઓ ભાઈ, નાણે પતંગ શકતો હોય એમ બધું લાલ પીળું ઉડે.
લઈ દવા લેતે, લે લઈ તો કૃષ્ણ દવા લેતે તો કઈ ખાવું નહીં બિચારીને. લઈ દવા લેતે, લે લઈ
હા બેટા, હું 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 નહીં, આપણે અહીંયા હોય દવા નહીં પીવાય.
લઈ દવા લેતા લે.
હાલ હાલ કહી દે, દવા નહીં પીવું કહી દે, કહી દે. તો તો પડી ગઈ છે હાન ને આપણે બે ગયા છીએ વાળું કરવા. અને આ વાળુમાં
ભીંડાનું શાક ને ગાંઠિયાનું શાક.
ભીંડાનું ગાંઠિયાનું બેનું શાક છે ને રોટલા છે ને અમારે જો તેજસ્વી બેન ખાવા મીણ્યા છે.
તેજસ્વી આમ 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 જો ને આમ.
ખાશો તો હાલો બધા વાળું કરવા, વાળું કરવા બે ગયા છીએ આપણે.
તીખું લાગે ને તીખું લાગે.
અને મિલે મિલે આવી મિલે આવી.
એ મિની મિની દૂધ પીવાય.
જો અમારા તેજસ્વી બેન એને આટલું દૂધ લીધું છે,
મિની હાટું થોડું લીધું,
એટલે મને એમ કે મિની હાટું લીધું. જો મિનીને નીતા દૂધ આપે છે.
દૂધ પીવે છે. વેલા આવે ચાર વાગ્યા તો વેલા ચાર વાગ્યા. એને ખબર હોય કે હવે હવે પાછા પાંચ વાગ્યા નહીં ચાર વાગ્યા જાય. આજ તો ચાર વાગ્યે આવી વેલા.
તો અમારા તેજસ્વી બેન જ્યાં છે હાલે છે.
ત્યાં ગૌશાળા બપોરે ફાડી ગઈ તોય તે પગમાં આળોટવા મળે.
મિની.
ક્યાં છે મેં દૂધ પીવે તું પાછું ખાવાનું છે ને એમાં કે નહીં?
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ.